તાજા સમાચાર તમારી ભાષામાં મેળવવા માટે ડાઉનલોડ કરો ગુજરાતી મિડ ડેની એપ.
પહેલગામ હુમલાના સાત દિવસ પછી લોક કલ્યાણ માર્ગ ખાતે પીએમ મોદીની અધ્યક્ષતામાં મુખ્ય સુરક્ષા બેઠક યોજવામાં આવી હતી. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના સૂત્રોના જણાવ્યા અનુસાર, પીએમએ બેઠક દરમિયાન પુષ્ટિ આપી હતી કે આતંકવાદને કારમી હારનો સામનો કરવાનો અમારો રાષ્ટ્રીય સંકલ્પ છે. પીએમએ ભારતીય સશસ્ત્ર દળોની વ્યવસાયિક ક્ષમતાઓમાં સંપૂર્ણ વિશ્વાસ અને વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પીએમએ ભારતીય સશસ્ત્ર દળોની વ્યવસાયિક ક્ષમતાઓમાં સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પીએમએ કહ્યું હતું કે તેમને અમારા પ્રતિભાવના મોડ, લક્ષ્યો અને સમય નક્કી કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે. રક્ષામંત્રી રાજનાથસિંહ, એનએસએ અજીત દોભાલ, સીડીએસ અને તમામ સશસ્ત્ર દળોના વડા મહત્વપૂર્ણ બેઠકમાં હાજરી આપ્યા હતા. પીએમ મોદીએ સુરક્ષા પરની કેબિનેટ સમિતિની બેઠકની અધ્યક્ષતા કાર્યના થોડા દિવસો પછી આ બેઠક આવી છે, જે બે કલાકથી વધુ ચાલી હતી. દરમિયાન, પહેલગામ હુમલા પછી ગૃહ મંત્રાલયમાં પણ એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજવામાં આવી હતી. કેન્દ્રીય ગૃહ સચિવ Govind Mohan, Border Security Force, Assam Rifles અને નેશનલ સિક્યોરિટી ગાર્ડના ડિરેક્ટર જનરલો આ મીટિંગમાં ઉપલબ્ધ હતા. સેન્ટ્રલ રિઝર્વ પોલીસ ફોર્સ, સશસ્ત્ર સીમા બલ અને સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યોરિટી ફોર્સના વરિષ્ઠ અધિકારીઓ આ પણ આ બેઠકમાં સામેલ હતા. પહેલગામ હુમલા પછી ભારતીય મંત્રાલયોના નોર્થ બ્લોક અને સાઉથ બ્લોકમાં શ્રેણીબદ્ધ બેઠકો થઈ રહી છે, જેથી ભારતની સુરક્ષા માટે મહત્વપૂર્ણ પગલાં લેવાનો નિર્ણય લઈ શકાય.
સબસ્ક્રાઇબ કરો Gujarati Midday, bell icon પર ક્લિક કરીને મેળવો તમામ વિડીયોના ડાયરેક્ટ નોટિફિકેશન.